આપની જાણ ખાતર બાપુને તો ખબર હોય શું કામ કે તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. અમરગીરી બાપુ કે પાસ ક્યા છુપાએ જિસકે હાથ મેં હૈ જીવન દોરી. સાધુ સાહેબ ધારે તો જીવાડી શકે મારા બાપ. અને જે હેતુથી એક મહિના પહેલા મારે એમ મગજમાં હતું, બાપુ બેઠા છે, ખોટું હું ન બોલી શકું. અમરગીરી બાપુ પાસે તો બિલકુલ ખોટું ન બોલાય, ખબર છે ને. એક મહિના પહેલા મારે મનમાં હાલતું હતું કે બાપુ પાસે જાવું, બે કાલાવાલા કરવા. વરી મહિનામાં એકાદ અઠવાડિયું થાય તો વરી બાપુની યાદ આવે. ક્યારેક મોબાઈલમાં બાપુના દર્શન કરતો હોઉં. પણ બાપુએ વાત કરી કે સમય હોય ત્યારે બધું બેઠા થાય, એટલે મારા બાઇકમાં આજે દર્શન અને આભારી છું સાત્વિકદાનજી કે બાપુ સાથે મને બેસવાનો મોકો મળ્યો. ભજન તો શું, બાપુનું ભજન અવિરતપણે ચાલુ, મારે શું સંભળાવવાનું, શું ગાવાનું, પણ એક આશીર્વાદ લેવા બાપુ દિલથી આવ્યો છું, બસ આટલું જ માનું. કેમ કે ગુરુ તારો પાર ના પાયો. ગુરુ.